Hello guys, welcome back to another vlog. So guys, વાગ્યા છે અત્યારે સાંજના કેટલા? 7 વાગવા પછી 6:45 વાગી ગયા છે અને આમ તો 6, 6:30 પછી જ બહાર નીકળવાનું પોસિબલ થાય એવું છે. રાજકોટમાં બધાને ખબર જ છે અત્યારે કેટલું ટેમ્પરેચર થાય છે. 45 ડિગ્રી સુધી ટેમ્પરેચર વયું જાય છે. એના લીધે સ્કૂલનો ટાઈમે અત્યારે છે ને બપોરે ઓછો કરી નાખ્યો છે. સવારમાં થોડોક વધારી દીધો અને 12 વાગે બધાને છોડી જ દેવાના, સ્કૂલનો નિયમ એવો આવ્યો છે. તો અત્યારે પર્વ ખુશીને આજ ટાઈમ ચેન્જ થયો, બપોર 12 વાગે છૂટી જાય. એટલે આમ તો ઘરે પર્વ 1 વાગે પહોંચે છે, ખુશી 12:30 વાગે પહોંચે, 12:15 12:30 પહોંચે. ચાલો તો હવે અત્યારે મારે જવાનું છે મારા બેનની ઘરે, કારણ કે એનું લાલ મરચું પાવડર અહીંયા છે અને મારું ધાણા જીરું ત્યાં છે. મસાલાની કેવી આપલે છે જુઓ તમે. એટલે હું જનરલી મસાલા દરાવતી નથી, મારી બેન કરી દે છે અથવા મારા મમ્મી આવ્યા હોય તો એ કરી દે છે. પણ લાલ મરચું તો અહીંયા મારા નણંદબાની પાસેથી લીધું હતું એટલે એનું અહીંયા પડ્યું છે, તો હું એ લઈને જાઉં છું. અને મારું ધાણા જીરું તો વાર લાગશે દળાવવાનું, પણ મસાલા માર્કેટ છે ને ત્યાં મારે જવાનું છે. મારે લેવાનું છે ચોખાનું બાચકું એટલે. અને મને એમાં જનરલી બહુ ઓછી ખબર પડે છે એ બધી વસ્તુમાં, એટલે મારી બેન મારી સાથે આવશે અને એ સજેસ્ટ કરશે ને એ લેવાનું છે મારે. એકચ્યુઅલી ચોખા અને એ બધી એટલી બધી આઈડિયા ન આવે આપણે, એટલે એ બેનની ઘરે જાય છે. જો ટાઈમ રહેશે ને તો મસાલા માર્કેટ જાશું, નહીંતર એનું લાલ મરચું ત્યાં આપતા આવી અને એક બે વસ્તુ મારે ત્યાંથી લેવાની છે એ લેતા આવી.
I am ready.
ચલો, આ ખુશીએ જે ટોપ પહેર્યું છે ને, હા એ મારું છે. વિધાઉટ ફિટિંગ એને પહેરેલું છે, કાંઈ પણ કર્યા વગર. તો અહીંયાથી તો લૂઝ છે જ,
એવું જ ગમે પછી ફિટ ફિટ ન ગમે.
પણ અહીંયા સ્લીવ જોવો, સ્લીવ એમાંય કાંઈ નથી કરેલું, એમનેમ છે. તો ગયા વર્ષે હું આટલી પતલી હતી, એટલે ખુશીને તો લૂઝ થાય છે, પણ ટૂંકમાં આ ટોપ મને આવી જતું હતું આરામથી.
હા, આ ગયા વર્ષનું છે.
ગયા વર્ષને ગયા વર્ષ મને આવી જતું હતું, આગલા વર્ષનું છે, 2 વર્ષ પહેલાંનું છે આમ તો.
2 વર્ષ પહેલા આટલી પાતળી હતી ગાઈસ, અને હું હવે ધીમે ધીમે મમ્માની જેમ વધતી.
ખુશીને છે ને મારા કપડાં પહેરવા એટલા ગમે ને કે તારી કુર્તી હોય એમાંથી મને કુર્તા બનાવી દે. એ એક ફિલિંગ હોય અલગ, એમ કે મારી મમ્મીના કપડાં હું પહેરું બસ. પછી ગમે એટલા એની પાસે એટલા નવા નવા ટોપ છે ને કે અમુક અમુક તો હજી ફર્સ્ટ ટાઈમ એ નથી પહેરેલા એને, પણ એને મારા આવી રીતે ટોપ છે, મારા કુર્તા છે અથવા મારી કુર્તીમાંથી બનાવેલા કુર્તા અને એવું બધું પહેરવું બહુ ગમે.
બહુ ગમે.
કેમ એવું કેમ
મને ગમે એવું ગમે તને, ઈ તને ન ખબર, ઈ તને ન સમજાય, ઈ તને ન સમજાય.
ન સમજાય? હા, એટલે મારી દીકરીને છે ને એ મમ્માના કપડાં એવા પહેરવા હોય જે જૂના હોય ને, હા એ પુરાના. ચલો મારે ઓલો ફોન લઈ લે સાથે. તો ફાઇનલી ગાઈસ, આ છે મારા બેનનું પાર્સલ.
લઈને નીકળી. સો ગાઈઝ, પ્લાન में થોડા સા આયા હે ટ્વિસ્ટ.
તું હે ને વાતું કરાવી છે.
હવે ચોખા અમારે લેવા જવાનું
નો કરાવે કઈ હવે.
કરાવવું હોય તો તમે હોય તમે વાત તમે
હતું. એ એક મિનિટ તો મોઢા બંધ રાખો, એક મિનિટ તો મોઢા બંધ રાખો.
હું તને કોણ ખવડાવીશ?
પણ હાવ આ
ના, મારે
હું તને હે ને બે કોણ ખવડાવીશ.
માસી ભાણેજની વાતો એટલી બધી હોય ને, કાંઈ સાંભળવા નથી દેતા.
મારે ખાવું.
સો ગાઈઝ, અમારે ચોખા લેવા જવાનું હતું ને એની બદલે હવે અત્યારે અમે જઈએ છીએ ડીમાર્ટમાં.
તારે એના ચોપડી વાઈ ચાલે.
અમારા બેનને ડીમાર્ટમાં શોપિંગ કરવાની છે ને મારે થોડી ઘણી વસ્તુ ડીમાર્ટમાંથી લેવાની છે, તો અમે એવું નક્કી કર્યું, પહેલાં ડીમાર્ટમાં જઈ આવી, ચોખાનું થોડાક દિવસમાં બાદી રાખશું, એક બે દિવસ પછી જશું એવું કરશું.
હું તો વાંચું.
અને રિટર્નમાં ટાઈમ હશે તો રિટર્નમાં લેવું. ઓલરેડી 7:15 વાગી ગયા છે ને 8 વાગે તમારે ઘરે પહોંચવાનું, એને બદલે અમે 9 વાગી જાય અહીંયા ને અહીંયા.
કેટલી?
રસોઈનું થાય મોડું. હાલ હાલ હાલ, જલ્દી હાલ ખુશી, ઊભી થાને, વાંચવા દે આને ભાઈને.
મારે આવું તમારે.
આ ભાઈને એક્ઝામ છે તો એને વાંચવા દે. ચલો. આ ટીશ્યુ પેપર આપણે ઓલું લઈ છીએ એમાં નથી,
આપણે ઘણી વાર આ પણ લઈ આ આવડા
આટલા આવે છે બે.
Is billing કરાવી છે અમે. ગઈ એવું નહોતું યાદ ક્લિપ લેવાનું, પણ અત્યારે યાદ આવે ને તો લઈ લઈ ધીમે. આ તૂટી
શોપિંગ થઈ ગઈ છે ગાઈસ કમ્પ્લીટ અમારી, અને હવે આઈસ્ક્રીમ ખાઈને પછી જવાનું છે અહીંયાથી. કયો ફ્લેવર છે અજીબ?
Black currant.
Blackberry Currant,
currant. કાળો શોર્ટ.
કાળો સોટ. કરંટ આવે એમાં ખાઈ તો. ચાલો તો આઈસ્ક્રીમ ખાઈ લઈ અને પછી અહીંયાથી નીકળશું. ને વાગી ગયા છે અત્યારે 8, એક્ઝેક્ટ 8 વાગ્યા છે.
એક્ઝેક્ટ નથી, 1 મિનિટની વાર છે.
હા, 1 મિનિટની વાર છે, 7:59. તો ગાઈઝ, અમારી ગાડી છે પાર્કિંગમાં નીચે, તો લેવા આવી ગયા છીએ. હવે પાણી પીવું જ પડશે. આઈસ્ક્રીમ ખાઈને પાણી પી લઈ. મારી ગાડી પડી છે વાં સામે. ચાલો ગાઈઝ, હવે ડાયરેક્ટ મળશું ઘરે. ચાલો ગાઈઝ, પહોંચી ગયા છીએ ઘરે અને હવે અમારા બિસ્તરા પોટલા લઈ અને હવે અહીંયાથી નીકળી છીએ. 8:30 વાગી ગયા છે. ઘરે જઈને રસોઈ બનાવવાનું મોડું થશે તો ફટાફટ વયા જઈએ અહીંથી. આ બેન તો એમ નથી કહેતા જમવા રોકાઈ જાય, નકર રોકાઈ જાય.
તમે રોકાઈ જાઓ, આ ભાખરી લોટ બંધાઈ ગયો ખાઈને જ જાઓ.
ભાખરી કોણ ખાય? ભાખરી શું ખાવું હોય? કંઈક સારું સારું બનાવ્યું હોત, દહીંવડા ને પાઉંભાજી ને વડાપાઉં ને દાબેલી ને એવું તો વળી હોત,
ખાઈને એમાં જાવું છે બારે, નકર તમને બે કે જ કે
તો વળી કંઈક રોકાઈ જાય. એ બેનને જવાનું જ લગ્ન. ચાલો તો હવે ફટાફટ અહીંયાથી નીકળી.
તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 8:45 અને હવે જાય છીએ અમે ઘરે.
8:45 વાગી જાય તો ઘરે જવાની ખબર નથી પડતી તમને? હે?
તું વાતો કરતી હતી, મને ક્યાં કહેશ? હું તો ક્યારની કહેતી હતી જલ્દી હાલ જલ્દી હાલ.
તો ગાઈસ, ફૂલ ટ્રાફિક જામ છે ભાઈ.
ટ્રાફિક તો રહેવાનો હોય છે,
ગાઈસ, ફૂલ ટ્રાફિક એટલે ફૂલ ફૂલ ટ્રાફિક.
ટ્રાફિક માંથી આપણે નીકળી ગયા.
આપણે નીકળી ગયા.
હાલ અંદર આવીને કરી લે પેલા પૂરું કરી.
કેટલા વાગ્યા છે? બધી કરાઈ ખબર ન પડે.
સો ગાઈસ, પહોંચી ગયા છે ઘરે ને આમાં જો મારી વોચમાં 9:30 થવા આવ્યા છે. હમણાં થોડીક વારમાં પિયુષ આવી જશે.
આ શું કા ખોલું?
બનાવવાની છે રસોઈ. રસ્તામાંથી મેં શાકભાજી લઈ લીધું હતું, ગલકા લીધા હતા, તો ગલકાનું શાક બનાવવાનું છે અને ટિંડોરાનો સંભારો બનાવવાનો છે.
ગોગલા.
જો જમવાનું રેડી થઈ ગયું છે, ગલકાનું શાક છે, ટિંડોરાનો સંભારો છે અને હું અહીં રોટલી બનાવું છું. ખુશીબેન રોટલી શેકે છે. ટીવી સામે બેસીને વણવાની છે ને હેબિટ પડી ગઈ છે. હાલે dinner time guys. So guys, જમી લીધું છે અને બસ જસ્ટ પ્લેટફોર્મ ક્લિનિંગ કરવાનું એક બાકી છે. અને આજે અમે શોપિંગ કરીએ પાછી થોડીક એવી.
મમ્મા દીદી શોપિંગ કરીને બતાવું તમને. સાબુ, ઓરિયો,
એ કોના માટે છે ઓરિયો?
Kitchen King masala, Kapoor, Good Day, ketchup,
Ketchup કોના માટે ઈ છે? પર્વ છે ને થેપલા પરાઠા બધા એમાં કેચઅપ ખાય છે. આ ખવાય નહીં પણ હું બહુ ઓછું લઈ દઉં એને. એ કપડાં ધોવાનું.
liquid soap,
Liquid soap.
Maggi, રવો, Surf Excel,
બહુ ઓછી વસ્તુ લેવા છે, થોડું ઘણું.
Fortune oil,
આ છે ને લીધું છે અમે સનફ્લાવર ઓઇલ ટેસ્ટ કરવા માટે.
soap, okay ભાઈ, ક્લોથ સોપ, ચણાનો લોટ.
ચણાનો લોટ. સિંગ તેલ બહુ વર્ષોથી ખાય છે અને ગેસ એસિડિટીનો પ્રોબ્લેમ છે ને, તો ઘણા બધા એવું કહેતા હોય કે સનફ્લાવર ઓઇલ ખાવું જોઈએ. તો આ વખતે મેં ટ્રાય કરવા માટે લીધું છે. એક કે બે વખત યુઝ કરી જોઈ એટલે ખ્યાલ આવી જશે. અને જે કોઈ યુઝ કરતા હોય ને એના બેનિફિટ ખબર હોય ને તો મને કમેન્ટ કરજો.
ઝીંગા.
આ પર્વની કંઈક ગેમ છે, માસીની ઘરેથી લઈ છે. એ કેવી રીતે રમવાની હોય?
આ થ્રી થ્રીના બ્લોક્સ હોય ને, પેલા આમ થ્રી મૂકવાના, પછી આમ થ્રી મૂકવાનું, આમ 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 આમ.
હા, બિલ્ડિંગ બનાવવાનું.
હા, પછી બે આમાં બે બ્લોક્સ આવે ને, આમ આમ કરી પાડવાના. એમાં જેટલા હું કહેવાય કે જેટલા નંબર આવે ને બે મિક્સ કરી એ નંબરનો ખેંચવાનો.
અચ્છા, તો હવે જવું છે ભાઈને રમવા માટે. હોમવર્ક ડન થઈ ગયું ને?
આ થઈ ગયું, 2 સેકન્ડમાં કરી દીધું એક નંબર.
કેવું રાઇટિંગ કર્યું હોય છે?
હારા રેટિંગ કર્યા હે, મીડિયમ કર્યા, લાઈક થઈ ગયા થોડા થોડા.
બાય બાય, થોડીક વારમાં પાછો જલ્દી આવી જાજે.
થોડીક વાર કઈ. Bye bye.
Bye bye. ચાલો, તો હવે થોડુંક છે ને જો અહીંયા ક્લિનિંગ તો થવા માંડ્યું છે. અમારે ખુશીબેન અત્યારે પોતું મારે છે, કરુણાબેન આવી ગયા છે વાસણ સાફ કરવા અને હવે થોડીક વાર પવન ખાઈ લઈ આપણે ફ્રી.
હા,
કેવો પવન આવે છે અહીંયા! એ યાર, તમે તમારી ખાટલી બેસવાની લીધી તો હું કેવી લઈ ગઈ તમને?
કાંઈ મને કાંઈ ખરાબ નથી લાગી, સારી જ લાગી તું.
તો મારું બેસવાનું સ્ટેન્ડ લઈ લે.
તો તું હજી લાગી જ નથી અહીંયા, લાગી જા તો થાય ને પછી ખબર પડે.
હવે મારે કેમ લઈ જાવી? મારે લઈ લઈએ. ત્યાં રહેતા હોય તો આ ઘર તો છે,
ઘરે રહેતા હોય તો એમ. ના, બહાર તો નહીં, ઘર નથી.
એમાં નીકળી ગયા જો, અડધા ખરી જાય એમાં.
જોઈ ભાઈ ઘર નથી જાય. હાલી જમા રાખો પછી જો આવતા રહ્યો.
ચાલો, મારું સ્ટેન્ડ અહીં ગોઠવાઈ ગયું છે ગાઈસ. તો પવન તો બહુ સારો એવો આવે છે. હવે ઉનાળામાં અમારે બેસવાનું સ્ટેન્ડ અહીંયા થઈ જશે. હાલવાના તો આરસુડા છે પિયુષ જુડિયા.
એ વરમાં જાઓ મસ્ત, હું તો હાલવા તું આળસુ હો.
મારે અત્યારે હાલવું હોય પણ તમે અત્યારે આવતા નથી.
બે ટાણા નો ઈચ્છા હોય ને ભાઈ.